સવારથી જ કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, તેને લઈને અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીશું. Dwarkaમાં કૃષ્ણ જન્મોત્સવમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. સવારથી જ Dwarkaમાં મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. લાખો શ્રદ્ધાળુ દ્વારકાધીશના દર્શન કરવા માટે પહોંચ્યા છે અને ત્યાં પણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાતમના દિવસે પણ એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ ભક્તોએ દર્શન કર્યા હતા. દ્વારકાધીશમાં દર્શન કરી ભક્તો જાણે કે કૃષ્ણમય બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. સમગ્ર Dwarka જાણે કે કૃષ્ણમય બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી રહ્યા છે અને Dwarkaમાં કૃષ્ણ જન્મોત્સવમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સાંજે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દિવસભર આ મંદિરમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમ થવાના છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી હિના અમારી સાથે Dwarkaથી લાઈવ જોડાયા છે. હિના, Dwarkaમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જ લોકો કૃષ્ણમય બન્યા હોય તેવો માહોલ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજ નાદ અત્યારે Dwarkaમાં ગુંજી રહ્યો છે અને Dwarkaમાં અસંખ્ય ભક્તો ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને પરત આવી રહ્યા છે. અત્યારે આપણે સ્થાન ઉપર ઊભા છે અન્વી, આ એક્ઝિટ ગેટ છે. ભગવાન દ્વારકાધીશનું જે મંદિર છે એ મંદિરના દર્શન કરીને આ જ ગેટથી લોકો પરત ફરી રહ્યા છે. અને દરેકના મુખ જોઈએ ને અન્વી, તો એટલા હેપી આપણે કહી શકીએ, કેટલા ખુશ કહી શકીએ, કારણ કે દ્વારકાધીશની જે ઝલક એ લોકોને જોવા મળી છે અને આજે જે શણગાર તેમનો કરવામાં આવ્યો છે એક અનોખા રૂપના જ તેમના દર્શન થઈ રહ્યા છે અને કદાચ આ જ સ્વરૂપના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવતા હશે. મંદિરને એટલું સરસ રીતે સજાવવામાં આવ્યું છે, રંગરોગાન કરવામાં આવ્યું છે. રાત્રે જોઈએ તો રાત્રે પણ અલગ અલગ લાઇટથી મંદિરને શણગારવામાં આવ્યું છે. આજે રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થશે. બીજી તરફ હું તમને એ દ્રશ્ય બતાવવા માંગીશ કે જ્યારે અત્યારે ટેકનોલોજીનો યુગ છે અને દરેક લોકો કોઈ પણ જગ્યાએ જતા હોય ને અન્વી, તો સેલ્ફી લેવાનું ચૂકતા નથી. આ એ જગ્યા છે કે જ્યાં દરેક ભક્તો જ્યારે આ એક્ઝિટ ગેટથી બહાર આવે ને એટલે અહીંયા પછી પાછળ મંદિર દેખાય છે, મંદિરની ધજા દેખાય છે, એટલે અહીંયા પોતાના ફેમિલી સાથે કે પોતાના મિત્રો સાથે સેલ્ફી લેતા હોય કે પછી ફોટોગ્રાફર અહીંયા જે હોય છે તેમની સાથે એ યાદગાર ક્ષણ બની રહે એના માટે અહીંયા લોકો ફોટો સેશન કરાવતા હોય છે. અહીંયા આપણે એક્ઝિટ ગેટથી લોકો નીકળીને પરત ફરી રહ્યા છે પોતાના ફેમિલી સાથે, પોતાના મિત્રો સાથે. અહીંયા એક ઢોલી પણ બેઠો છે. એ ઢોલી પણ જ્યારે પણ સમય મળે, જ્યારે પણ ભક્તો અહીંયાથી પસાર થતા હોય એટલે ઢોલ વગાડતા હોય છે અને આ જ લોકો ગરબા પણ અહીંયા અન્વી રમતા હોય છે. જ્યારે ઢોલ વાગતો હોય ને ત્યારે પછી કોઈ પણ, અને ખાસ ગુજરાતની પબ્લિક હોય તો એ ગરબે રહ્યા ગરબે ઝૂમ્યા વગર તો ન જ રહી શકે અને એટલા માટે જ લોકો ગરબા પણ રમતા હોય છે. આપણે ત્યાં પણ જઈશું અને ત્યાં પણ લોકો રાસ ને ગરબા કઈ રીતે રમે છે એ પણ તમને બતાવીશું. પરંતુ અહીંયાથી અત્યારે ભક્તો નીકળીને દર્શન કરીને પરત ફરી રહ્યા છે. હજુ પણ કેટલાક ભક્તો અહીંયા આવી રહ્યા છે. સુરક્ષા બંદોબસ્ત પણ એટલો જ એ બંદોબસ્ત પણ એ જ કરવામાં આવ્યો છે, ખૂબ જ ચુસ્ત બનાવવામાં આવ્યો છે.
બિલકુલ બિલકુલ
જી,
मैं बस ये बोलना चाहूँगा कि Dwarka जी के दर्शन बहुत अच्छे हुए और मैं बस ये बोलूँगा थोड़ी व्यवस्था के अंदर और कोऑपरेट होना चाहिए, क्योंकि जिस तरीके से बंदों को और सब जनों को मतलब अंदर से धकेला जा रहा है वो अच्छी बात नहीं है। और मतलब कि भगवान तो उन्होंने भगवान ने तो हमको देख ही लिया है, लेकिन हम भी चाहते हैं कि दो घड़ी हम भी भगवान को देख सकें, अच्छी तरीके से देख सकें। बस यही मेरा मन की है।
આપકા દર્શન હુઆ કે નહીં? મતલબ આપકો?
हुआ, अच्छे हुए, अच्छे हुए।
અચ્છા, ચલો, દર્શન તો હો ગए ના આપકો. હા, એક એક તરફ સુરક્ષા વ્યવસ્થાને લઈને અને મંદિર પ્રશાસનને લઈને થોડોક પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે કે બે સેકન્ડ પણ અમને જો વ્યવસ્થિત રીતે દર્શન કરવા મળી જાય તો સારું, કારણ કે દૂર દૂરથી લોકો આવતા હોય છે. પણ છતાં અહીંયા દરેક વ્યક્તિને, દરેક ભક્તને દર્શન તો ચોક્કસથી થઈ જાય છે. અન્વી.
બિલકુલ. સવારથી કયા કયા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે મંદિરમાં? હિના, આપને અવાજ આવી રહ્યો છે? હિના, આપને અવાજ આવી રહ્યો છે? થોડી વારમાં સહયોગી.
જી જી અન્વી, રિપીટ કરશો?
જી બિલકુલ. સવારથી મંદિરમાં કયા કયા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે?
જી જી, અવાજ અવાજ આવી રહ્યો છે અન્વી?
જી
જી, આ અન્વી, સૌપ્રથમ તો જ્યારે કૃષ્ણનું કોઈ પણ આપણે મંદિર જોઈએ ને, એટલે સવારે મંગળા આરતી થતી હોય છે, તેમને સ્નાન કરવામાં આવતું હોય છે, ત્યારબાદ તેમને ભોગ અર્પણ કરવામાં આવતો હોય છે ને આ જે પણ પ્રક્રિયા થતી હોય છે ને ત્યારે એ સમય દરમિયાન મંદિરને બંધ કરવામાં આવતું હોય છે. હવે જ્યારે તેમને બપોરે ભોગ લગાવવામાં આવશે બાર સાડા બારની આસપાસ, ત્યારે મંદિર થોડી વાર માટે બંધ થઈ જશે. પછી એવું કહેવાય છે કે એકથી પાંચ સુધી મંદિર બંધ રહેશે, પછી એ પાંચ વાગ્યા પછી મંદિર ફરી શરૂ થશે, એટલે પાંચ વાગ્યા પછી લોકો અહીંયા દર્શન કરી શકશે. અને પાંચ વાગ્યાથી લઈને પછી રાત્રે જ્યારે જન્મોત્સવ થઈ જાય એ પછી અઢી વાગ્યા સુધી, એટલે કે બાર વાગે જ્યારે જન્મોત્સવ થતો હોય છે ત્યારથી લઈને અઢી વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. દરેક ભક્તો શાંતિથી દર્શન કરી શકશે અને પછી અહીંયાથી નીકળી શકશે. એટલે અઢી વાગે મંદિર બંધ થઈ જશે, ત્યાં સુધી મંદિર ખુલ્લું રહેશે. પરંતુ અત્યારે જો બપોરની વાત કરીએ તો સવારે જ્યારે તેમને સ્નાન ને બધું કરાવતા હોય છે અને વસ્ત્ર અલંકાર પહેરાવતા હોય છે એ દરમિયાન બંધ રહે છે. પછી ભક્તોને સારા સૌમ્ય સ્વરૂપના દર્શન કરાવવામાં આવતા હોય છે. એ પછી હવે જ્યારે ભોગ લગાવશે ત્યારે મંદિર બંધ થશે ને એ પછી એકથી પાંચ મંદિર બંધ રહેશે. અન્વી.
જી, આભાર હિના જોડવા માટે અને આ સમગ્ર માહિતી.